સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકામાં ઓલ્ડ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા કિરીટભાઈ ભરતભાઈ મારુડા, જેઓ સાત દિવસ પહેલા ધ્રાંગધ્રા શહેરના વોર્ડ નંબર આઠ નરસિંહપરા સ્વામિનારાયણ મંદિર વિસ્તાર ખાતે ફરજ ઉપર હોય તે સમયે ધ્રાંગધ્રા તાલુકાના રાવડિયાવદર ગામનો શખ્સ જગદીશભાઈ ઉકાભાઈ ત્યાં આવીને દવાના બહાને મોટરસાયકલ લઈ જતા સાત દિવસ સુધી મોટરસાયકલ પરત ન સોંપતા નગરપાલિકાના કર્મચારી દ્વારા અવારનવાર તપાસ કરતા મોટરસાયકલ અંગે જાણ ન મળતા કર્મચારી દ્વારા તેના ઘરનો સંપર્ક કરતા જાણવા મળ્યું હતું કે આ વ્યક્તિ છેલ્લા ત્રણ માસથી ઘરે આવતો જ નથી. તેથી કર્મચારીને અજુગતું લાગતા તેણે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે અરજી મારફતે મોટરસાયકલ અંગે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોતાની સાથે બનેલ ઘટના અંગે સંપૂર્ણ વિગતો લેખિત જણાવેલ અને પોલીસને અરજીના માધ્યમથી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ કિરીટભાઈ ભીખાભાઈ મારુડા છે. ધ્રાંગધ્રા નગરપાલિકાની અંદર વોર્ડ સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું. વોર્ડ નંબર આઠની અંદર હું મારી ફરજ ઉપર બેઠો હતો ત્યાં રાવરિયા વદરથી જગદીશભાઈ ઉકાભાઈ નામનો વ્યક્તિ આવી મારા પાસેથી દવાના બહાને પાંચ મિનિટનું નામ દઈને બાઇક લઈ ગયો છે. તેને આજે આઠ દિવસ થયા છે. ચાર દિવસ પહેલાં મેં પોલીસ સ્ટેશનની અંદર એપ્લિકેશન આપી છે. હજી સુધી તેની કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. તો ડીવાયએસપી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે મને મારું બાઇક મળી જાય તેવી તાત્કાલિક કાર્યવાહી કરે. મારો બાઇક નંબર જીજે તેર એસ બસો છાસઠ નંબર છે. સ્પ્લેન્ડર પ્લસ બ્લેક સિલ્વર ગાડી છે.